હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજનો જે ન્યૂ વ્લોગ છે એ સ્ટાર્ટ કરીએ. તો રાતનો સમય છે, રસોઈ બનાવું એના પહેલાં મેં ચાલો ઢોકળાનો આથો છે એ આપી દઉં. તો કાલ ઢોકળા બનાવવાના છે એટલે જો ચણાનો લોટ લઈ લીધો છે, ખાટી છાશ છે ને એ મેં નાખી છે એટલે એનો સરસ મજાનો આથો આવે છે ખાટી છાશ નાખવાથી. તો મેં ચાલો ઢોકળાનો આથો છે એ દઈને મૂકી દઉં ને આવી રીતના ડબ્બો છે ને એ મેં લીધો છે એટલે એની અંદર આથો સરસ આવી જાય છે. તો આથો મૂકી દીધો છે એટલે કાલ ઢોકળા આપણે બનાવશું. પછી જે રસોઈની તૈયારી છે એ કરું છું અને થોડો હજી મારી પાસે સમય પણ હતો એટલે કાલ હેર વોશ કરવાના છે, તો સાથે સાથે ઓઇલિંગ પણ કરી દીધું છે હેરમાં. તો બસ એક સાઈડ જો ખીચડી છે એ ચડાવીશ, પછી એક બાજુ શાક બનાવીશ અને રોટલી. એટલે આવી રીતના જો કંઈક રાતના આપણા રસોઈની તૈયારી ચાલે છે. તો બસ રોજ એ જ આપણે રાત્રે શું જમવાનું બનાવવું એ જ હરેક ઘરની કહાની હોય છે કે આજે રાત્રે શું જમવાનું બનાવવાનું. તો મારે પણ એવું જ હોય છે. તો વધારે પડતી રાત્રે અમે હળવું જ ખાઈએ છીએ, બહુ હેવી નથી ખાતા. અને ખીચડી તો લગભગ અમે રોજ બનાવીએ છીએ, કેમ કે હેલ્થ માટે બહુ જ સારી છે ખીચડી ખાવી. સાથે રોટલી અને શાક પણ બનાવું જ છું. તો બસ રસોઈ કરી જમી કરીને સૂઈ ગયા હતા. આજે નેક્સ્ટ ડે. તો કાલ રાત્રે જ જો આ રાશન છે ગ્રોસરી ઘરનું બધું એ આવી ગયું હતું. તો સિંગ તેલનો ડબ્બો છે એ પણ આવી ગયો છે, કેમ કે પૂરો થઈ ગયો હતો, એક બરણી જેટલું જ તેલ છે. તો મેં ચાલો બધું રાશન છે મેં ફોનથી જ બધું ઓર્ડર કરી દીધો એટલે રાત્રે જ બધું ઘરે આવી ગયું હતું. મેં ચાલો હવે રાત્રે નથી કરતી, સવારે જ બધું કરીશ. એટલે થોડુંક સવારની વહેલી મને છે ને બધું કામ વધારે ઉકલે છે, એટલે મેં ચાલો હવે રાત્રે તો પછી અમે નવરા થયા ને જમી કરીને ત્યારે 9:30 રાશન બધું આવે, એટલે એવા ટાઈમે તો આપણે ક્યાં પછી કાઢવા બેસીએ અને આળસ પણ થોડીક આવી જાય. એટલે મેં હવે સવારે જ કરીશ. તો જો સવારના મેં ગરમ પાણી પીધું, દીવા અગરબત્તી કર્યા, પછી ચા નાસ્તો કર્યો અને પછી સીધી જો આ બધું રાશન છે એ ખાલી કરવા માટે બેસી ગઈ છું, કેમ કે પછી બધી વસ્તુ છે એને પણ અરેન્જ કરવાની. એટલે સવાર સવારમાં જો આ બધું સચવાઈ જાય ને તો પછી બધી વસ્તુ છે નીચે આડી ના આવે, એટલે આમ પથરાયેલું બધું ના દેખાય. એટલે મેં ચાલો પહેલાં છે ને સૌથી પહેલાં એ છે ને આ ટાઈમ લઈને બધું જ એકદમ સારી રીતે સાચવીને મૂકી દઉં, એટલે ટાઈમ ટુ ટાઈમ છે ને બધા કામ પણ મેનેજ થઈ જાય. અને આવી રીતના બધું રાશન બહાર પડ્યું હોય ને તો એ પણ મજા ના આવે. એટલે મેં પહેલાં તો છે ને આ જ બધું ખાલી કરી અને બધું છે ને જો મૂકી દઉં તો બધી જ વસ્તુ પહેલાં મેં બહાર કાઢી લઉં, એટલે મને ખ્યાલ આવે કે શું વસ્તુ કદાચ ક્યારેક એવું બને કે આપણે લખાવ્યું હોય પણ ભૂલાઈ ગયું હોય, તો બધું એ ચેક કરતી હતી કે કાંઈ વસ્તુ રહી તો નથી ગઈ ને. તો પછી કેમ કે ક્યારેક આપણે ભૂલાઈ ગયું હોય ને તો પછી અટકી રહે ચિંતાનું ક્યારેક આપણે જોઈએ તો. એટલે લિસ્ટ છે હું ચેક કરી લઉં છું કે જે મેં બધી વસ્તુ ઓર્ડર કરી છે બધી વસ્તુ આવી છે કે નથી આવી, એટલે પ્રોપર આપણે એ બધું જોવું જરૂરી છે. તો બધી જ વસ્તુ જો મેં આવી રીતના બહાર કાઢી લીધી છે ને હવે જે મેં લિસ્ટ છે ને એ આખો ચેક કરી લીધો છે કે જે મેં લખાવેલી હતી બધી જ વસ્તુ આવી છે કે નથી આવી. તો આટલી બધી જો ગ્રોસરી છે એ બધી લઈ લીધી. ચાયનું પેકેટ છે કિલોવાળું એ લીધું છે, પાસેરવાળું આ પૌવા લીધા છે જે આપણે જરૂર પડતી જ હોય છે દીવાબત્તી કરવા માટે વાટું, આ મોગલ દાળ જે આપણે ઝીણી છડિયા દાળ કહીએ છીએ એ, કાબુલી ચણા અને મગનું શાક કરવા માટે મગ લીધા છે, આ મકાઈના પૌવા લીધા છે તળવા માટે. અને ટાટા નમક મારા પાસે પૂરું થઈ ગયું હતું. આમ તો સેંધા નમક યુઝ કરું છું, પણ આપણે ચણા બાફવામાં અને પછી સેંધા નમકથી છે ને ચણાનો કલર ઓવો થઈ જાય છે, એટલે હું સેંધા નમક ચણામાં યુઝ નથી કરતી. દીવાબત્તી કરવા માટે બાકસ, પછી આ દાળ છે જે ખીચડીની ખીચડી કરવા માટે, પછી બેઝ લિક્વિડ છે એ છે, પછી સિંગ તેલનો ડબ્બો છે, એવી બધી ઘરની વસ્તુ જેમ કે કાશ્મીરી મરચું પાવડર, પછી અચાર મસાલો, બધું સાચવી દીધું છે. અને આ મગ છે એને પણ હું સાફ કરીને આવી રીતના જો સ્ટોર કરું છું. તો જે મગમાં અને આવી રીતના અનાજમાં આ ગોળીઓ છે ને મેં બનાવેલી છે થેપલી કરીને આવી રીતના જે નાની નાની ગોળી આવે છે અનાજમાં ધાનમાં નાખવાની, તો આવી રીતના મિક્સ કરીને મોટી મોટી જ કરીને આવી રીતે હું રાખું છું, તો બિલકુલ જ એક પણ મગ ખરાબ નથી થતો. નહીં તો તમે લોકોને બધાને ખ્યાલ હશે કે મગ છે ને જલ્દીથી ખરાબ થઈ જાય છે, બટ હું આવી રીતે રાખું છું ને આખું એક વરસ આવી રીતના સ્ટોર કરીને મૂકું ને તો પણ બિલકુલ જ ખરાબ નથી થતું. તો જો બધા જ મગને સાફ કરી અને આવી રીતના મૂકી દીધા છે અને બસ ઉપરથી પણ આવી રીતના જો ગોળીઓ છે એ મૂકી દઈશ, એટલે ઉપરથી પણ જરાય બી મગ ખરાબ ન થાય. એટલે આવી રીતે કરવાથી એક તો આપણું અનાજ પણ ખરાબ નથી થતું અને આપણો ટાઈમિંગ પણ બચે છે. જો પછી બહુ ખરાબ થાય તો આપણે એને સાફ કરવાનું ને એ બધો જ બહુ જ ટાઈમ લઈ લે છે. એટલે જો આવી રીતના જ હું તો બધું રાખું છું. મગને સારી રીતે એકદમ સાચવીને મૂકી દીધા છે. પછી ખીચડી છે એને સાફ કરવાની છે, તો બસ એ જ બેસીને હું કરતી હતી, કેમ કે બધું જ જે ગ્રોસરી છે બધી સારી રીતે અરેન્જ કરી લઉં ને તો પછી વાંધો ના આવે. એટલે સવાર સવારમાં છે ને બધું જ પહેલાં સાફ સફાઈનું કામ છે એ સ્ટાર્ટ કર્યું છે. એ ખીચડી પણ જો સારી રીતે મેં સાફ કરી લીધી છે.
આમ તો છે ને બધું હવે આજકાલ સાફ જ આવે છે, પણ તે છતાં પણ આપણે એક નજર મારી દઈએ અંદર કે કાંઈ ખરાબ નથી કે કાંકરો કે આવી જાય તો પછી, એટલે હું સાફ કરી લઉં છું ને ચોખ્ખા ભેળવીને ખીચડી પણ જો સારી રીતે મિક્સ કરી લીધી છે. અને એમાં પણ આવી રીતે જો હું ગોળીઓ મૂકી દઉં છું એટલે જરાય ખીચડી ખરાબ નથી થતી. અને આ ડેલી યુઝમાં મારે ખીચડી જોઈએ એટલે નાનો ડબ્બો ભર્યો છે. અને આ છે ખીચડીના ચોખા, જેમાં આપણને ક્યારેક ઢોકળા કરવા હોય, ખીર બનાવવી હોય અને એવી રીતના મેં અલગ ડબ્બો ભરીને મૂકેલો છે. એટલે જો બધા આવી રીતના ડબ્બા એક ભેગા સાફ કરીને બધા અલગ અલગ કરીને રાખ્યા છે, એટલે એકદમ આપણે ટાઈમ બહુ બચે છે. આવી રીતના બધું જ હું અલગ અલગ કરીને જ મૂકી દઉં છું. ટાઈમ ટુ ટાઈમ બધું વસ્તુ આપણને જોવાની, સાફ કરવાની બહુ બધો સમય ચાલ્યો જતો હોય છે. અને પછી આ છડિયા દાળ છે જે જરાય ખરાબ નહોતી, પણ આપણને એક હેબિટ હોય છે કે બધી જ વસ્તુ આપણે જોઈ કરી સાફ કરીને પછી જ ડબ્બામાં ભરીએ છીએ. તો દાળ છે એને પણ મેં એકદમ સારી રીતે સફાઈ કરી દીધી છે. બસ એમાં પણ આવી રીતે જો ગોળી તો હું બધામાં મૂકી જ દઉં છું, એટલે બિલકુલ જ અનાજ જરાય ખરાબ થતું નથી. તો બસ સવાર સવારમાં કંઈક આવી રીતના બધું જો ગ્રોસરીની સાફ સફાઈ છે એ બધું જ કરી બધું અરેન્જ કરી લો, પછી બધું મેં કીધું ચાલો આપણે ઘરના કામની છે ને શરૂઆત કરું, એટલે આપણને કોઈ બર્ડન ન રહે કે આ બધું બધું પડ્યું છે, કરવાનું છે. તો જો આને પણ મેં સારી રીતે સાફ કરીને ઉપરથી આવી રીતના ગોળી મૂકી દઉં છું ને બધું અરેન્જ કરી દીધું સારી રીતે. ઘરનું કામકાજ પણ કરી લીધું બધું જ. પછી કાલ રાત્રે જે મેં આથો દીધો હતો એ હું ચેક કરતી હતી કે આથો આવી ગયો છે કે કેમ. જો ન આવ્યો હોય ને તો આ ડબ્બો છે ને થોડી વાર હું તડકામાં મૂકી દઉં છું. ઘણી વખત એવું બને કે ક્યારેક આથો ન આવ્યો હોય, પણ આ ખાટી એકદમ છાશ હતી ને તો એટલો સરસ આથો આવ્યો હતો. ખાલી અંદર મેં છાશ જ નાખી હતી એટલે સરસ મજાનો જો આથો આવી ગયો છે. પછી થોડી એની અંદર મેં છાશ એડ કરી છે, કેમ કે મારે હજી અંદર સોજી નાખવાની હતી, એટલે જો સોજી નાખી અને એકદમ સારી રીતે મિક્સ કરીને 15 મિનિટ એને પાછું રેસ્ટ આપી દઈશ. અને પછી આપણે ઢોકળા બનાવશું. તો આ પતલું જ રાખ્યું છે, કેમ કે સોજી નાખી છે તો હજી એ ફૂલશે. એટલે આવી રીતના જો ઢોકળા બનાવીએ તો બહુ જ મસ્ત બને છે, એકદમ પોચા રૂ જેવા થાય છે. તો જો અહીંયા ઓઇલ છે ને એ ગ્રીસ કરી લઈશ થાળીમાં અને સ્ટીમર છે એને ગરમ થવા માટે મૂકી દીધું છે. એટલે આ બધું તૈયાર કરું ત્યાં સુધીમાં જ મેં સ્ટીમરને મૂકી દીધું છે ગરમ થવા માટે. એટલે પાણી ગરમ હોવું બહુ જ જરૂરી છે, નહીં તો ઢોકળાની થાળી છે ને ફૂલતી નથી. એટલે જો ઉપરથી થોડોક લાલ મરચાંનો પાવડર છાંટીને એને મૂકી દીધું છે. તો એક થાળી છે ને મેં અંદર હળદર નાખ્યા વગરની કરી છે અને બીજા બધામાં હળદર નાખી છે. તો બહુ જ એકદમ જાળીદાર ઢોકળા બન્યા હતા અને રૂ જેવા પોચા એટલા બહુ જ સરસ બન્યા હતા. તો હું તમને નજીકથી દેખાડું છું કે કેટલી અંદર જાળી પડી છે અને કાઢીને પણ તમને દેખાડું, એકદમ પોચા રૂ જેવા સ્પંજી ઢોકળા એકદમ બન્યા હતા. તો સોજી નાખીને એટલે એકદમ પોચા જ બને છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી બન્યા હતા. અને આમે પણ આપણે વઘાર કર્યા વગર જ ભાવી જાય ને એવા એકદમ પોચા અને રૂ જેવા બન્યા છે. તો આ થાળી છે ને એમાં મેં હળદર નથી નાખી, બાકી બીજી એક થાળી છે ને એમાં મેં હળદર નાખી છે, એટલે આ બહુ જ નાની નાની થાળી છે, તમે જોઈ શકો છો. તો એમાં મેં હળદર નાખેલી છે, એટલે આમાં જો તમે જોઈ શકો છો કલર બેનો ડિફરન્સ લાગે છે, પણ સ્વાદ એક જેવો જ છે ને એકદમ પોચા, એકદમ રૂ જેવા. અને જાળી તો તમને એમને એમ જ દેખાતી હશે વિડીયોમાં, એટલે ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ બન્યા હતા. તો બસ બધા ઢોકળા બનાવી લો. આજ બહુ કાંઈ કરવાનું નહોતું. આ છે રવિવારનો દિવસ, એટલે કે રવિવારના દિવસે રાત્રે ખાલી મેં ઢોકળા જ બનાવ્યા હતા અને ચટણી તો ઓલરેડી પડી જ છે. તો આ છે નાનકડો વિડીયો, તમને લોકોને સારો લાગ્યો તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ બીજા વિડીયોમાં.